હાલો યુટ્યુબ ફેમિલી, આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આવી જઈ રહ્યા છીએ અદ્ભુત એવા દશામાના મંદિરે. તો હું આપને એડ્રેસ કહું તો સુરેશ્વર ચોકડીએથી નજીક આવેલી વેરી દરગાહવાળો રોડ. જો આપ આપ મારી પાછળ જોઈ રહ્યા છો તે વેરી દરગાહવાળો રોડ છે. તો ત્યાં અદ્ભુત એવું દશામાનું મંદિર છે. તો આપણે દશામાના મંદિરના દર્શન કરશી અને હું તમને દર્શન પણ કરાવીશ. જો કોઈ ત્યાં મહંત હશે તો તેઓની સાથે આપણે પણ વાત પણ કરશું અને ત્યાંનો ઇતિહાસ જાણશું કે કેવી રીતે દશામાનું મંદિરની સ્થાપના થઈ. તો ચાલો આપણે જઈ. આપ જોઈ રહ્યા છો તો આ આ છે સુરેશ્વર ચોકડીવાળો રોડ અને મારી પાછળ છે આ ગોંડલ બાયપાસ રોડ. તો આપ કોઈ આવો તો આ સુરેશ્વર ચોકડી નજીક આવેલી છે વેરી દરગાહવાળો રોડ. તો આપણે ત્યાંથી આગળ જઈને દશામાના દર્શન કરશું. હાલો યુટ્યુબ ફેમિલી, આપ સૌનું મારી જય રાંદલમાં યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. તો આપણે જે વાત કરી હતી દશામાના મંદિરની, તો હું તમને લઈને આવ્યો છું આ દશામાના મંદિરે. જો હું તમને દર્શન કરાવીશ દશામાના, ચાલો દર્શન કરીએ. મારી પાછળ છે અમારા ગોંડલની જીવાદોરી સમાન વેરી તળાવ. તો હું તમને વેરી તળાવ દેખાડું. તો જોઈ લ્યો નજારો, પાણી પાણી જ છે જ્યાં જોવો ત્યાં.
આ છે પાણીનું, જ્યાં પાણી સપ્લાય થાય છે ગોંડલમાં, તે પાણીનું છે. વાલ ખોલવાનું હશે એવું આપણી આશા છે. તો અત્યારે બંધ થઈ ગયું છે. પહેલાંના ટાઈમમાં અંદાજિત બે ત્રણ વર્ષ પહેલાં ખુલ્લું હતું, અત્યારે બંધ થઈ ગયું છે, જેથી કરીને કોઈ અંદર પડી ન જાય. અને ત્યાં બહુ ઊંડું છે, ચાર પાંચ ફૂટ, આઠ દસ ફૂટ ઊંડું હશે એવી આશા છે મને. મેં જોયેલું છે એટલે હું તમને કહું છું.